તો પાણી પડી. ઓ માણકી બેટી,
આપા.
પાણી ભરી આવ.
આપા આપા વનમાં કુવા જ નથી.
તો ખાલી બેડે આવ.
ભલે આપા. હે માણેક વનામાંથી ખાલી બેરે આવરે, મારવાડ દેશની વણઝાર.
હું સાફાભાઈ.
બોલો લાખા ભાઈ.
એટલે આ પોટો લઈને હાલે આવો.
ભલે. એ સાપો વનમાંથી ફૂટ તારી આવારે, મારવાડ દેશનો વનજારો.
અલે ભાઈ સાફા.
બોલો લાખા ભાઈ.
અલે આ માણકી બેટી તો ખાલી બેડે આવે.
તો ભાઈ આપણે ભાઈ ઘોડી દઈએ હો.
હા તો ગોડી ગઈ.
હે સાપો વનમાંથી વાયો ઘોડરે, મારવાડ દેશનો વનજારો.
ઓ માણકી બેટી, પાણી ભરી લે.
આપા. ભલે આપા. હે મારો સોનાનો પાનેરા છલકે કે મારો સોનાનો ગડોલો રે, આ પાનેરા છલકે છે. કે અરે ગોકટને ઓન બોન પાલવને ઓન બોન થોડો મોકલડો મલકે છે, આ પાનેરા છલકે. હે મારો સોનાનો ગડોલો રે, આ પાનેરા છલકે.
આપા આપા ગળું ઉતારો. હા બેટા.
ગુંડા બે.
ભલે સાફાભાઈ,
બોલો લાખાભાઈ.
સુરભી તો કાઢી લાવો.
ભલે ભાઈ. ભાઈ સુરમી આવી ગઈ હો.
હા તો પેલા તમારું ગોળી દઈએ.
હીરા ભવનમાં તે ચૂલા ગોળ રે, મારવાડ દેશનો વનજારો.
ભલે ભાઈલા,
ભલા સુરમી તૈયાર થઈ ગઈ હો.
હા તો છોકરોને જમાડી દઈએ.
ભલે ભાઈ હો.
તમે જવાના દીકરા બેટા રે, મારવાડ દેશના વણઝારા. તમે જવાન માણકે બેટી રે, મારવાડ દેશના વણઝારા.
ભલે તું જે બાજુ હાલી.
આ તેમને શિયા ખવડાવ, આપણને પૂછતો હોય નહીં, ભાવે નહીં પૂછતા, આપણે જુદું લઈએ તો જ.
પણ મન મેલે નું લે હાલી.
ઓ બ્રો,
તમારે મારા ભેગું રહેવું, કોઈના ભેગું રહેવું?
મન તો તારા વગર જરાય નો હાલે હો.
તો હેડો તા જુદું લે તો જાવ, મી તો આવું નહીં.
ઓ બ્રો,
મી તો અહીંથી ડાયરેક્ટ જવું ભાઈ.
બોલો.
આ ચો જોય?
એ ઓલે પણ હમણાં ઠેકાણો પાડ દેવું ભાઈ તેમ.
જુદું લે તો જાવ કે હું આવવાનું નથી.
ઓહો હો હો.
જુદું લે તો જાવ, હું જાઉં હોય
હમણાં બધું જુદું પણ પેલું બેરી બેરી હોશ કર્યું.
અરે સાફાભાઈ,
બોલો લાખાભાઈ.
હું સા
અરે મારા ભાઈ તો જુદું મગાવ ભાઈ હો.
અને આ જો આયો તો પોસ્ટર થયા નહીં, હું જુદું આલું તમારે કયો?
જુદું લે તો જાવ.
આ નવા નવા લુગડો લાવો ને મારી હારે એવું લાગે.
તારે બી નવા લુગડા હમણાં ચોલી લીધી
પણ તમે લઈ આલો.
એવું એમ ને?
તાર તમે પાછા હંગાથી જ્યાં
અને આપણા કર હોનું વધારે હોય ના કરતા જો
તો ચોલી લેવાય તો એના હંગાથી નતા જ્યાં
પણ બહુ લઈ આલી હતી તો દીવર થવાય ને પછી
પાછો બાયની ચોલી તો ના પાડતો, ચોથી લઈ આલી.
બાલાસીનો
વાલા સીધો ની ચોલી લાય હમણાં ભલે
મને એવું લાગે ને આમાં જુદું જ કરાય નહીં, પેલાના હોધાય જુદા પાડ દે.
હારું, તમે થોડા જલ્દી
સોના મોના વાય આવો
હાલો, આવી જાઓ, આવી જાઓ સાપાભાઈ, આપી જાઓ જુદું આપું.
આવું કરી પણ ચોલી લઈ આલે.
ઓય આવો જુદું
લઈ આલું, લઈ આલું.
પાક્કું પાક્કી વાલી પમિસ.
બાકી તારી કસમ બસ.
કસમ નહીં ખોના કે જતી રહે વેલી. હજુ પોસ્ટ તો નહીં જુદું લેવું.
હા જો જો મારા હા બધું જુદું લઈ આવવાનું મારતો જો.
ચોથી ખોલો તમે
જતો ગા બેરી બેરી ગાંઠ પડે મોટો મોટો જિંદગી જતી રહે.
પણ તૈયારી જુદું માંગત તો તમારે ચમ ચમ રહે તારા આગળ.
હા તો ભાઈ આવી જાઓ, જમી લ્યો. તમે જમોન બંધાવ મારા રે મારવાડ દેશમાં વણજા.
વો ના નથી કે જુદું પેલા કોક ના સીધો એવું લાગે.
ઓ બાપા, અરે પેલા ખાડો ખાડો દો થઈ ગયો.
વો ના નથી કે બેઠો વધારે નથી દીધી કે
અરે આ બી મારા હું હનુ લે થઈ ગયું પેલા મારું તો મારા મેઠું તો હું તો હે એના વગર મેઠું એમ કે છે પેલા મેઠું મેઠું કરી આઈ તા
એવું જ લાગે.
જુદું લઈ લેવું ના પર
પહેલા હું થયું તારે કે કોણ કાઢી મિલવે શું કર્યું?
પછી તમાર વાળી મને આલ દેવો.
મેઠું મેઠું કરી હે એ બી આઈ ખાટું કરી નાખ્યું.
બપેલો તપેલા કરવા હું તો બોલાવજો.
તમારે લઈ જવાનું ભાભી થો દિયોર થોડા વ્યવસ્થિત બોલો.
જુદું લઈ લે
એમની આખી જિંદગી રોટલા ખવડાવે.
ચોથી ખવડાવો આમ તો કઈ તો થઈ જાય.
તાર સુધી તમે ખવડાય તો આય તો હજુ ચાર જ નહીં.
આ બોડી છે કે અટક બટક આ તો જતા રહો અહીંયા વગરમ ને વગરમ એવું લાગે મન ધ્યાન આપો.
એ આગ્રહ છે
અને પહેલા આવી જાવ. છોકરોને પૂછ્યો, છોકરો સુરમી ખાધી ને ખાડી ના લાગી, તને કેમ ખાડી લાગી? ભલે બેટા, આપણી સુરમી કેવી?
ખારી હતી થોડી થોડી.
આ તો છે કે ખાડી છે, થોડી થોડી ખાડી. આ તો લાખો વણઝારો જાય એ લાખા કાને પૂછ્યું. અને બાયલા મારી સુરમી ચા.
મારું ખાવું લાગે.
ઓહો, આ તો લાખો વણઝારો ગયા. હું જાતે પોતે સુરમી ચાખું.
અરે ભાઈલા, શું થયું?
બાય.
અને બાયલા લૂંટાઈ ગયા. અલા બાયલા લૂંટાઈ ગયા.
હા, લૂંટાઈ ગયા હો.
અરે ભાઈ, તમે કેમ હસો છો?
અરે ભાઈ, તમને કેવું લાગે છે? અમે હસતા નથી, અમે રડીએ છીએ.
અરે ભાઈ, તમે કેમ રડો છો?
અરે અમે લાખા વંજારા છીએ અને અમારી મિસળીનો ખારો વાળો લુગો થઈ ગયો છે, તે માટે રડીએ છીએ.
અરે ભાઈ, તમે ક્યાંથી આવ્યા અને ક્યાં જઈ રહ્યા છો?
અરે અમે મારવાડ દેશથી આવ્યા છીએ અને પોકરણગઢની પાદરે ગયા હતા.
અરે ભાઈ, પોકરણગઢની પાદરે કોઈ મર્યું હતું?
અરે ત્યાં અમને નાના બાળકો મળ્યા હતા.
અરે ભાઈ, તે બાળકો નહોતા, બાળ સૌ પોતે ભગવાન છે. તેમને તમે કંઈ કહ્યું હતું?
અરે તેમને મેં તદ્દન જૂઠું બોલ્યા હતા.
અરે ભાઈ, તમે જૂઠું બોલ્યા એટલે તમારી મિશ્રીનો લૂણો થઈ ગયો છે.
અરે ભાઈ, તો હવે અમારે શું કરવું?
અરે તમે પાછા જાઓ અને તે બાળકોને નમી પડો, તમારી મિશ્રી હતી તેવી થઈ જશે.
અરે થઈ જશે ને?
હા, થઈ જશે.
હાલો ભાઈ, આપણે પાછા પોકરણગઢ જઈએ હો.
હલો પાછા.
પેલા ગોવનમાંથી પુણ્ય હલકારી રે, મારવાડ દેશનો વણઝારો.
અરે લાખા ફરી ફરીને પાછા આયા રે મારવાડ દેશના વણઝારા. અરે તમે લોબી લાકડીઓ વાળા આયા રે મારવાડ દેશના વણઝારા. અરે તમે લાલ પાઘડીઓ વાળા આયા રે મારવાડ દેશના વણઝારા. અરે લાખા, હવેથી જૂઠું ના બોલતા.
ભલે પ્રભુ. એ અટલો ગુણ રે પ્રભુ માફ કરો ના.
અરે આટલો ગુનો રે લાખા માફ
હવેથી જૂઠું ના બોલો રે, આટલો ગુનો રે રોમદેવ માફ કરો.
હવેથી નવ કરાયા ભૂલ્યો રે, આટલો ગુનો રે લાખા
માનસ નહીં તમ દેવ રે, આટલો ગુનો રે રોમદેવ માફ કરો.
થઈ ગયો.